એ આશા દીદી, મેરી જિંદગી સુધરી જાય ને તમારી પાસે રે કે માર ખા.
તો જે પણ મિત્રો આ જાડેજા રણજીત છે, જય માતાજી, લાઈક કરી દીધી છે ભાઈ, તો આભાર જાડેજા રણજીતસિંહભાઈ, તમારું અમારી લાઈવમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો કેમ છો ભાઈ, મજામાં ને? કુછ નહીં, ખાતે રહેના, હંગતે રહેના ઓર ઘૂમતે રહેના. હા, જો મજામાં હો ભાઈ એમ કહે છે રણજીતભાઈ. ને અમારા દીદી છે ને એ કુછ નહીં, ખાતે રહેના, હસતે રહેના ઓર ઘૂમતે રહેના. હા, જો એમ કહે છે. તો જે પણ મિત્રો નવા ઉપર લાઈવમાં જોડાયેલા છે તે જરાક કોમેન્ટ કરો અને લાઈક કરી દેજો. ડબલ ટેપ કરશો એટલે તો ઉપર કેમેરામાં ન રહ્યો, કોમેન્ટ કરો મારા વાલીડાઓ, તો મજા આવે, સપોર્ટ મળે. હા, હસતે નહીં હગતે હગતે છે એમ.
મારા હાથમાં ખંજવાળ આવી છે હવે તો.
પાણી ભરતા
મહાભારત.
પિન આપીને સપોર્ટ કરજો. તો આપણે વિષ્ણુભાઈ, હવે હાલો તમને આપી દઉં, મને કાંઈ વાંધો નથી, પણ હવે મારે લાઈવ જાજી ઘડી હાંકવાની નથી, 5-10 મિનિટ જ હાંકવાની છે, કેમ કે હવે 12:30 તો થવા આવ્યા છે. તો કાંઈ નહીં, તમને સપોર્ટ કરાવી દઉં. તો આ જાડેજા રણજીતસિંહભાઈ, તમે પિન આઈડીને સપોર્ટ કરી દેજો, તમને રિટર્ન કરી દેશે. આયશા દીદી ધાપા ટીવી બ્લોગને સપોર્ટ કરજો તો તમને રિટર્ન કરી દેશે. તો આપણને સારા સારા ઇમોજી મોકલાવે છે.
સુમિત, તાર પપ્પાને પાણી દે બેટા, અંદરથી ભરજે હો.
તો વિષ્ણુભાઈ, 15 મિનિટ લાઈવ આપવાનું છે, એટલે 15 મિનિટમાં જો તમારે જે સપોર્ટ મળે એ આપણે તમે સપોર્ટ કરશું. તો તમે મને પહેલાં કીધું હોત તો તમારી પિન આઈડી કયું નહીં કરી દે, તમે એ વસા થયું નહીં. મારે નથી જોઈતી ભાઈ. આયશા ખાન ઘરે જાઓ હવે, મારે નથી જોઈતી ભાઈ એમ. પિન આઈડીને સપોર્ટ કરજો.
ક્યાં છે દૂર આવે મને.
આયશા દીદીને ઓકે ઓકે.
એવું છે, આ કોઈ પવન ન થતો, આ બધું સપલા.
હા, આયશા દીદીને સપોર્ટ કરવાનું કહેતા હતા તમે એમ ને? હા, આયશા દીદી જ પિનમાં હતા. જો હું પાછો આપી દઉં એને. હાલો, એને પાછો પિન આપી દઉં. ઘરે જાઓ હવે, ઘરે નથી જવું. તમે ઘડીક અહીંયા રહ્યો 15 મિનિટ, પછી જાઓ ઘેરે. તો ઓલા ગોવિંદભાઈ સારા સારા ઇમોજી મોકલાવે છે, સપોર્ટ કરે છે, તો આભાર ગોવિંદભાઈ.
સુઈ જાઓ, સવારે રિક્ષા લઈને જવાનું છે.
બધું બોલતા હોય તો બરાબર ન કરીને હુઈ જાય શાંતિ. હું હવે ગાડી ચલાવું છું. મર્સડીઝ, ઓડી કે BMW કે પ્લેન ચલાવો છો, જરાક કોમેન્ટ કરજો. રામ રામ ગોવિંદભાઈ એમ કહે છે વિષ્ણુભાઈ. એવલોન <laughs> ઈ હું મેં તો પહેલી વાર નામ સાંભળ્યું આયશા દીદી એવલોનનું.